જય જવાન, જય કિસાન. કેમ છો મારા વાલા મિત્રો, ખેડૂત મિત્રો, મજામાં? તો આજે તારીખ 25, 12મો મહિનો, રોજના 2025. સોળાફળીનું તૈયાર પણ થઈ ગયું છે અને ઘણા ઘણા ખેડૂતો વાવેતર પણ કરી ચૂક્યા છે. તુરિય, કાળેંગો, તમામ શાકભાજી પ્રકારની વાવી પણ ચૂક્યા છે અને આપણે પણ દેહળાભાઈ વિઝટમાં આવેલા, તૈયાર પણ છે અને આજે ચાલુ પણ છે અને સવારે કે એવું 26 તારીખ જેવુંનું લગભગ રોપણ પણ આનું થઈ ચૂકશે. અને તો મીડિયાના માધ્યમથી મારે ખેડૂતોને એટલું કહેવું છે કે હું પણ ખેડૂત છું. તો તમામ મારા ખેડૂત મિત્રો, દરેક આપણે 5 વીઘા, 50 વીઘા, 100 વીઘા વાવીએ તો મારું કહેવું એવું જ થાય છે કે દાખલા તરીકે આપણે અડધા વીઘાની અંદરમાં અને વીઘાની અંદરમાં મજૂરી કરો ને તો 100% સફળ પણ જાય જ છે. કેમ જાય છે કે આપણે 5 વીઘા મજૂરી કરો તો એક વીઘાની મજૂરી કરવી બી જરૂરી છે. એક વીઘાની અંદર મેં કંઈ નહીં તો આ સોળા ફળી અને અંદર આંતરપાક પણ બીજો પણ લઈ શકશે તો એમાં આવક પણ થશે. કોઈ નહીં તો એમને લગભગ પૂણો વીઘો જમી છે તો કંઈ નહીં તો લાખનો તો મેળવશે જ 100%. ખર્ચો બરચો કાઢતા મને પણ વિશ્વાસ છે આમની ખેડૂતની મજૂરી 100% છે અને મેળવશે. તો ખેડૂત મિત્રો, જાગૃતિ થવાની એક જરૂરી છે. જરૂરી એમ છે કે આપણે ખેડૂત બહુ પાછળ રહી ગયા છે, તો આપણે જાગવાની હજી શરૂઆત પણ આપણે નથી કરી. તો શાકભાજી દરેક જગ્યાએ, દરેક જિલ્લામાં, તાલુકામાં જાય જ છે અને બહાર પણ શાકભાજી જાય છે. તો ખેડૂત મિત્રો, કેમ લેટ પડો છો? તો જમી પડી હોય તો એમને તૈયાર કરી અને વાવેતર બી ચાલુ કરો. સોળાફળી વાવી શકો છો, ગારફળી વાવી શકો છો, પછી કાળેંગા બી વાવી શકો, તુરિયા બી વાવી શકો, તમામ પ્રકારની મરચાં પણ હાલ વાવેતર બી ચાલુ છે. તો આ સાથે સાથે 3 ફૂટની જગ્યા છે અને કંઈ નહીં તો જગ્યા છોડી છોડીને અંદર ગલગોટો બી વાવો તો 80થી 90 રૂપિયા ભાવ છે. તમામ પ્રકારનું આપણે પણ ખેડૂત કરી શકશો અને આપણે સોળાફળીનું બિયારણ પણ બતાવશો અને ખેડૂત પણ થોડી મુલાકાત કરશો, બરાબર ને? ચાલુ પણ છે હાલે, હમણાં તૈયાર પણ થઈ જશે ને કાલે પણ વાવેતર થઈ શકશે. તો જોઈ લો મિત્રો.
તો ખેડૂતો આમાં કેટલા કોમે લાગેલા છે જુઓ, જોઈ લો કેટલા લાગેલા છે, ધંધે લાગેલા છે. તો આપણે જરૂર ખેડૂત મજૂરી કરશો તો 100% ભગવાન પણ આપણી મજૂરી 100% સફળ પણ મેળવી શકશે.
છે.
તો પણ લીધી છે અને ખેડૂત પણ આપણને જણાવશે અને થોડી માહિતી પણ આપશે કઈ રીતનું વાવેતર કર્યું છે અને શું શું અંદર વાવવાનું છે. તો પોતે બિયારણ પણ તમામ લાવી ચૂક્યા છે અને પોતે પણ થોડી માહિતી પણ આપશે. જગાભાઈ, થોડી માહિતી પણ આપો બિયારણ વિશે.
મહેશભાઈ ઠાકોર, બોલ.
અમે આ સાલ TRS કંપનીના સીડ્સ વાપર્યા છે અને એક છે કાળિંગમાં છે પિનલ સીડ્સ નામનો, જે લોબુ અને ગ્રીન આવે છે. અને ત્રણ પ્રકારની ખેતી કરી છે, જેમ કે ચોળી છે, ભીંડા છે અને કાળિંગા છે. આ ત્રણ વીનો આંતરપાક કર્યો છે અને ખૂબ ખૂબ અમે મહેનત કરીશું આમાં. અને મેં ખેતી કરી છે અને હું ખેડૂત મિત્રોને જણાવવા માગું છે, અમે બે જણ કામ કરવાવાળા છીએ. જો તમે કરી શકો તો બધું થાય છે અને હું એમ કહું છું કે તમે પણ કરો. જય જવાન, જય કિસાન.
ખેતી વિશે.
તો મારા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે. મારો વીડિયો પણ જુએ છે અને બહુ પણ જોતા રહે છે. સબસ્ક્રાઈબ પણ ખૂબ, મને 550 જેવી સબસ્ક્રાઈબ પણ થઈ ગઈ છે અને 45-50 હજાર જેવો પણ મારો વીડિયો પણ ખેડૂત મિત્ર જોઈ ચૂક્યા છે. અને તો આપણે ખેડૂતને વાત કરીએ અને દરેક ખેડૂત મહેનત બી કરે છે અને ભગવાન એમનું પણ પાર પણ પાડે જ છે. તો નવા મારા ખેડૂત મિત્રો કોઈ પણ જોડાઓ અને જોતા હોય વીડિયો, એ પણ થોડી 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 શાકભાજી કરવાની બી જરૂરિયાત છે. અને કોઈ પણ નવા મારા મિત્રો હો અને કોઈ નવા જોડાણા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, 100 100% કરજો. તો હું તમને આવનારા ગમે તે નવો વીડિયો પણ આવશે તો હું પણ વીડિયો નાખતો પણ રહીશું અને જાણકારી પણ દેબુ કરશું.